તમે કેટલા વર્ષથી dwarka ચાલીને જાઓ છો?
ચાલી બેતાલીસ વર્ષથી વિભા બાપા સાટિયા એમનો સંઘ બસો ત્રણસો માણસના સાથે લઈને પગપાળા યાત્રા જાય છે.
એક એક ડગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ, એ યજ્ઞનું ફળનો આપણને લાભ આપી દીધેલો. બોલ દ્વારિકાધીશ કી જય.
કેમ છો rajkot? હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે લાખો શ્રદ્ધાળુઓ દ્વારકાના દર્શને પગપાળા જતા હોય છે. તો એવા જ એક દાદા છે જેમની સાથે આપણે મુલાકાત કરવી છે, જે વર્ષોથી dwarka પગપાળા જાય છે. તો ચાલો મારી સાથે. તમારું નામ શું છે?
વિભાભાઈ
વિભાભાઈ, તમે કેટલા વર્ષથી dwarka ચાલીને જાઓ છો?
પાંત્રીસ ચાલીસ વર્ષ.
પાંત્રીસ ચાલીસ વર્ષથી દર હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે
હા,
પગપાળા યાત્રા.
dwarka વિશે ચાલીને જાઓ છો, કેવી ધન્યતા અનુભવો છો, કેવી મોજ આવે છે?
વિભા બાપા સાટિયા એમનો સંઘ બસો ત્રણસો માણસના સાથે લઈને પગપાળા યાત્રા જાય છે અને ખૂબ પણ આનંદ છે અને એને કૃપાથી ખૂબ પણ આના આશીર્વાદ મળ્યા છે. જે પણ પગયાત્રા કરે છે એને ખૂબ પણ એને આશીષ મળ્યા છે. આજ ચાલીસ બેતાલીસ વર્ષ થઈ ગયા. અમને બધાને માર્ગદર્શન માર્ગદર્શન દેખાડનાર આપનાર એ છે.
દ્વારકાનાથ.
આ અમારી મનોકામના, અમારા ઠાકરની જય.
દાદા, આમ ક્યારેય થાક બાક નથી લાગતો?
થાક હવે તો લાગે ભાઈ.
હવે હવે લાગે ઉંમરનો
દસ વીસ વર્ષ એવા બાપા આવેલા કે દર મહિને બાર મહિનામાં બાર વખત dwarka, દર પૂનમે હાલીને એવા વીસ વર્ષ કાઢ્યા.
દર પૂનમે વીસ વર્ષ હાલ્યા છે.
ઓહો, ક્યાં બાત હે,
હા, આ એના ઓલે આ બધા અમે જઈએ છીએ અને બાપાનો એટલો સાથ સહકાર છે. આટલું ત્રણસો માણામાં ખાલી પાંચસો રૂપિયા ના પાડે તો એ મેં આપી.
દ્વારકાનાથ,
ત્રણ ચાર લાખનું ખર્ચ દ્વારકાધીશની વાંહે આટલા માણા વાંહે ખર્ચ કરે છે.
એ દ્વારકાના નાથથી.
એટલે બાપાએ આ એની પોણી જિંદગી દ્વારકાધીશના માર્ગે કાઢી નાખી.
અને અને હજી પણ વાહનમાં અમારી સાથે પંચ્યાસી નેવું વર્ષની ઉંમર થઈ છે.
હા.
આજે પણ અમારી સાથે હવે હલાતું નથી, પણ વાહનમાં અમારી સાથે અમે લઈ જવી છીએ. અમારે એને છોડવાના થતા નથી, એનો જીવ રહેતા સુધી.
આ ઈચ્છા બધી દ્વારકાનાથની છે.
અમારી પાસે સંગઠન એટલું હોય ને.
તો હી કરતા દ્વારકાનાથ વિશ્વનો કલ્યાણ દ્વારકાનાથ કરે. હાલીને dwarka જવામાં આ ફળ છે. દ્વારકાનાથના પુરાણમાં બોલે, એક એક ડગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ.
વાહ વાહ,
કેટલા કેટલા યજ્ઞ થયા, એ યજ્ઞનું ફળનો આપણને લાભ આપી દીધેલો.
ક્યાં બાત હે. અને કહેવાયું છે ને કે દ્વારિકાના દેવની તો વાત જ ન થાય, એવો dwarka વાળો, એવો દ્વારકાધીશ બિરાજે છે. જય દ્વારકાધીશ. અને આવા ને આવા વિડીયો જોવા our rajkot સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી thank you, ધન્યવાદ, જય દ્વારકાધીશ.